નવરાત્રીમાં શું ના કરવું જોઈએ જેથી માં દુર્ગાની કૃપા સદાય વરસતી રહે? નવરાત્રી એક હિન્દુ તહેવાર છે જે દુર્ગા માતાના નવ સ્વરૂપોની પૂજા કરવા માટે ઉદિત થાય છે. આ તહેવારનું મહત્વ એટલું બધું છે કે આ દરમિયાન અનેક ધાર્મિક અને આધ્યાત્મિક નિયમોનું પાલન કરવું જરૂરી બને છે. નવરાત્રી માત્ર પૂજા અર્ચના માટે જ નહીં, પરંતુ આ સમય દરમિયાન આહાર, વર્તન અને જીવનશૈલીમાં સુધારાને પ્રોત્સાહિત કરતો તહેવાર છે. આ તહેવારના નિયમો અને પરંપરાઓનું પાલન કરવું જરૂરી છે, પરંતુ સાથે કેટલીક એવી વસ્તુઓ પણ છે જે આ દિવસોમાં ટાળવી જોઈએ. માત્ર આઠ નિયમો પાળશો તો પણ માતાના આશીર્વાદ મળશે. એટલે સાંભળતા પહેલા કોમેન્ટમાં જય શ્રી બહુચરાજી માતા લખજો, જેથી માતાની કૃપા આપણા પર વરસતી રહે. પહેલો નિયમ સાંભળો, માંસાહાર અને મદ્યપાનનો ત્યાગ. નવરાત્રી દરમિયાન માંસાહાર, માછલી, મટન, ઈંડા વગેરે ન લેવા જોઈએ. માતા દુર્ગાના આ પવિત્ર તહેવારમાં માંસાહારને અપવિત્ર માનવામાં આવે છે. આ સમય દરમિયાન શાકાહાર જ ખાતા રહેવું જોઈએ. મદ્યપાન, તમાકુ, ધૂમ્રપાન વગેરે પણ ટાળવા અનિવાર્ય છે. આ નિયમોનું પાલન કરવાથી મન અને શરીર શુદ્ધ રહે છે અને આ આધ્યાત્મિક સમય દરમિયાન તીવ્ર પૂજા અને આરાધના કરવામાં સહાય મળે છે. આમ તો માંસાહાર અને મદ્યપાન ક્યારે ના કરવા જોઈએ. બીજો નિયમ છે લસણ અને કાંદાનો ત્યાગ. શાસ્ત્રો અનુસાર નવરાત્રી દરમિયાન લસણ અને કાંદાનો ઉપયોગ પણ ટાળવો જોઈએ. આ બંનેને તામસિક આહારમાં ગણવામાં આવે છે, જે આ દિવસોમાં આધ્યાત્મિક પ્રગતિ માટે અનુકૂળ નથી. તમસ ગુણો આત્માની શક્તિઓને દબાવે છે, તેથી ધાર્મિક વ્રત દરમિયાન તેની શક્તિઓને જાગૃત કરવી જોઈએ. ત્રીજો નિયમ છે ક્રોધ અને નકારાત્મકતા ટાળવી. આ સમય અંતરાત્માની શુદ્ધિ અને ઈશ્વર સાથે જોડાવાનો છે. આથી ક્રોધ, આકર્ષણ, અહંકાર અને અન્ય નકારાત્મક લાગણીઓથી દૂર રહેવું જોઈએ. નકારાત્મક લાગણીઓનો માનસિક આરોગ્ય પર ખરાબ પ્રભાવ પડે છે અને આ સમય દરમિયાન એ દૂર કરવું જોઈએ છે. ચોથો નિયમ સાંભળતા પહેલા વિનંતી છે કે ઇન્ટરનેટમાં ખાલી સમય પસાર કરવા કરતા આપણી ઉન્નતિ માટેની માહિતી સાંભળતા રહેવું જોઈએ અને આ વિડિયો શેર કરજો, ખરેખર સારા સમાચાર મળશે તમને. ચોથો નિયમ જાણીએ, વધારાની નિંદ્રા અને આળસ ટાળવી. નવરાત્રીના સમયમાં ખૂબ જ નિંદ્રા કરવી, આળસ કે કંટાળો જેવો ઉપયોગ ટાળવો જોઈએ. આ સમય પોતાની જાતને આત્મવિશ્લેષણ, ધ્યાન અને આરાધનામાં આપવો જોઈએ. ચડાવેલી ઉર્જા અને માનસિક સુમેળ માટે પ્રાતઃકાળની આરાધનાનો લાભ લેવો જોઈએ. પાંચમો નિયમ છે વ્રતના નિયમોનું ઉલ્લંઘન ન કરવું.
વ્રતના દિવસોમાં શરીરની તંદુરસ્તી અને શાંતિ માટે સાત્વિક આહાર લેવો જરૂરી છે. વ્રત દરમિયાન ફળાહાર, દૂધ અને ઓછા મસાલાવાળા ખાદ્ય પદાર્થો લેવા જોઈએ. તે ઉપરાંત વ્રતમાં ખોરાક લઈ શકવાથી અને તાજું ખાવાથી પણ મન અને શરીર સ્વચ્છ રહે છે. છઠ્ઠો નિયમ છે પૂજાના સમયે સારા કાપડ પહેરવા. નવરાત્રી પૂજામાં સ્વચ્છતા અને સાફસૂફી પર ખાસ ધ્યાન આપવું જોઈએ. જૂના કે ગંદા કપડાં ન પહેરવા તેમજ સ્ત્રી પુરુષ બંનેએ પૂજાના સમયે સંસ્કારી, સ્વચ્છ અને યોગ્ય વસ્ત્રો પહેરવા જોઈએ. નવા કપડાનો ઉપયોગ આ પૂજા દરમિયાન શુભ માનવામાં આવે છે. સાતમું છે કે અશુદ્ધ ચિંતન અને અધાર્મિક પ્રવૃત્તિઓ ટાળવી. આ દિવસોમાં મનને શુદ્ધ અને પરમાત્માના ચિંતનમાં રાખવું આવશ્યક છે. કોઈ પણ પ્રકારની અશુદ્ધ ચિંતનો, ન્યાયહીન કામો અથવા અધાર્મિક પ્રવૃત્તિઓથી દૂર રહેવું જોઈએ. આ સમય દિવ્ય ઉર્જાઓને આકર્ષવા માટે અનુકૂળ છે અને દૂષિત કાર્યો આ પ્રભાવને નકારાત્મક રીતે અસર કરે છે. અને નવમો નિયમ છે ઘરમાં સફાઈ અને શુદ્ધિ રાખવી. આ દિવસોમાં ઘરની સફાઈ પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. ગંદકી, અશુદ્ધતા અને નકારાત્મક વાતાવરણને ટાળવા માટે ઘરના બધા વિસ્તારોને સાફ રાખવું અનિવાર્ય છે. આ નિયમો નવરાત્રી દરમિયાન જ નહીં પણ દરરોજ જાળવવા જોઈએ. જો તમને ગમ્યું હોય તો શેર કરજો અને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.